મારું નામ કાંતિભાઈ તુલસીભાઈ વાડોલિયા, રાજકોટ. હું નોકરી મેટોડા કરું છું અને દસ કલાક નોકરી કરું છું, એટલે ફેક્ટરીમાં હેલ્પર તરીકે નોકરી. હું ઓગણીસો ચોરાસી કે છ્યાસીમાં રેસકોર્સમાં બાપુની રામકથા બેઠી હતી અને કાળી દાઢી, કાળા ચશ્મા અને કાળી કામળીથી મોરારીબાપુ સવારને બપોર પછી કથા વાંચતા અને જનમેદની એટલી હતી ને કિસાનપરા ચોક સુધી માણસો દર્શને ઊભા રહેતા. અને એ સમયે મેં અહીંયા કિસાનપરા ચોકમાં બાપુના નજીકથી દર્શન કરેલા, તો મેં કીધું આ એક દી બાપુને આપણે આશીર્વાદ જિંદગીમાં એવું સમય સંજોગ મળશે તો લેશું ને મળશું. અને એ સમયે આખો દી કથા હાલતી ને રાજકોટમાં કોઈ પણ જગ્યાએથી રિક્ષામાં જાઓ એટલે બે રૂપિયા ભાડું લેતા, એ સમયમાં એવું હતું. અને ત્યારે એ સમયમાં એવી ઘટના બનેલી કે ચિત્રકૂટ હનુમાન કિશન કિસાનપરા ચોકમાં સ્થાપના થઈ એ સમયમાં મેં એ કથા સાંભળવા જતો ને એ સમયમાં, એટલે એવી ઘણી યાદો જોડાયેલી છે. પણ બાપુ મને થોડોક વાંચનનો શોખ લાગ્યો ને પછી બાપુનું કલેક્શન હું ભેગું માંડ્યું કરવા. અને બે હજાર સાતમાં બાપુ રાજકોટમાં કથા બેઠી અને રાષ્ટ્રીય શાળામાં આવવાના હતા તેલી ચિત્રમાં, એટલે મેં બાપુના એક ડ્રોઈંગ પેપર લીધું અને એમાં બાપુના જીવન ચરિત્ર, એના પરિવાર વિશેના અને એની જુવાનીના ફોટોગ્રાફનું બધું કલેક્શન કરી અને હું ઓટોગ્રાફ લેવા મેં કીધું જાઉં રાષ્ટ્રીય શાળામાં. તો એ સમયે હું ગયો અને બાપુના ભાઈ જોઈ ગયેલા કે તમે કાર પાસે ઊભા રહો, હમણાં બાપુ અહીંયા આવશે એટલે તમને આશીર્વાદને ઓટોગ્રાફ આપશે. પણ બે કલાક કાર્યક્રમ પૂરા થયા બાદ બાપુએ જોયું ને મને ઓટોગ્રાફને આશીર્વાદ મળ્યા. ત્યાર પછી હું અત્યારે પંદર સત્તર વર્ષ થયા રાજકોટમાં બાપુના કોઈ પણ સાંસ્કૃતિક કાર્યક્રમ, કોઈ પુસ્તક વિમોચન હોય તો હું બે કલાકની રજા લઈને હું પાછું આવું અને કાર્યક્રમને માણું અને બાપુના મારા કોઈ મેગેઝિન હોય એની પર ઓટોગ્રાફ ને ફોટોગ્રાફ લઉં. એટલે અત્યારથી સુધીમાં વીસેક વખત બાપુ સાથેના ફોટોગ્રાફ ને ઓટોગ્રાફ છે તે. અને વચમાં સમય સંજોગ મળતા હું તલગાજરડા હનુમાન જયંતિની મારે સમય હતો તે બે ત્રણ વાર હું હનુમાન જયંતિ વખત ત્રણ વખત જઈ આવેલો.
અને નજીકમાં કથા બેઠી હોય આજુબાજુમાં ગામમાં, તો બુધવારની રજા આવતી હોય તો હું ગોંડલ એક ફેરે કથામાં બુધવારે ગયેલો બાપુની કથામાં, ને એક ફેરે વીરપુર ગયેલો. અને એટલે અને રાજકોટમાં અત્યારે રામકથા બેસે તો આનંદ ને ઉત્સવ હોય, અખબાર પ્રિન્ટ મીડિયા બધા એના અહેવાલો આપે છે ને ખૂબ રાજીપો છે. અને અને બુધવારે રજા આવશે અને સમય સંજોગ મળશે તો હું પણ આજ ફેરે કથાની રસપાન કરવા જઈશ ને મળીશ. અને અહીંયા બધા કલાકારો બધા આવતા હોય, રામદાસ ગોંડલિયા ને એવા ભજની કલાકારો પણ ભેટો થઈ જાય અને એવું બધું આનંદ ને ઉત્સાહ ને મજા માણવી. ના, એવું તો નથી બન્યું, પણ અમુક મારી પાસે જૂના એના મેગેઝિન હોય ને તો એ બે ઘડી આમ દાંત કાઢીને ઓટોગ્રાફ આપે, હસતા મૂકે, એટલે એ મારા માટે યાદગાર ક્ષણ હોય એમ. ના ના, એવું તો નથી બન્યું, પણ લગભગ ભીડ હોય છે, પણ મારે મારા સમયને સંજોગે મને ઓટોગ્રાફ ને ફોટોગ્રાફ મળી જાય છે ને અને આખો દિવસ કામ કરવાનો ઉત્સાહ રહે છે કે મને આજ બાપુના આશીર્વાદ મળી ગયા. હવે એ ઘણા આજુ પંદર સત્તર વર્ષ થયા એટલે, પણ એ પછી એના આજુબાજુના લોકો હોય ઈ ના ન પાડે, આવવા દે અને મેળ, એટલે મારું કામ થઈ જાય થયેલા.